એ ઝડપ કર, ઝડપ કર, પચડુક પચડુક શું કરે છે?
તને હું ભાવે, રોટલો કે ઘઉંની રોટલી?
મને તો મફતનો રોટલો ભાવે.
કેમ છો તમે બધા ભાઈલોગ? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. તો સવારના પવન ફૂલ હતો એટલે આપણે સવારના નતા એવા આવ્યા જ આપણે રાતના આવે ડેડકાની ફિશિંગમાં. વાઘામાં ગાયરા બાંધીએ છે.
આની આ લઈ, આ કાપી નાખ, આને દાંતથી કાપી નાખ બીજો.
આજે તો ભાઈલોગ આજના વાગ્યા છે સાડા આઠ,
બસ સાડા આઠ જ થયા. મને લાગ્યો બે વાગે.
એક દોઢ વાગી જશે આપણે માકુલ મારતા મારતા.
દેડકા.
ચૂપચાપ ઘાયરા બાંધતો આવ, ડેડકા કે માકુલ.
હલો મિત્રો, તો હવે આપણા ગારા કમ્પ્લીટ થઈ ગયા, બંધાઈ ગયા વાઘો કમ્પ્લીટ. તો હવે આપણે કરીએ એન્જિન ચાલુ. હાલ ભાઈ, કેટલા કમ્પ્લીટ છે ને?
થોડાક ધ્યાન રાખી ચાર પાંચ.
હલો તો મિત્રો, હવે આપણા ગારા થઈ ગયા કમ્પ્લીટ. તો હવે આપણે એન્જિનને મારો સેલ્ફ અને ચડાવીએ આપણી મંજિલ પર, નાખીએ જલ્દી વાઘો. હાલો કરો ચાલુ એન્જિન. હલો મિત્રો, તો હવે વાઘો નાખવાનું આપણે સ્ટાર્ટ કરી દીધું. અકબર ને હુસેનભાઈ વાઘો નાખે, આપણા અસગરભાઈ ઓળો હલાવે, ઓળકો હલાવતો આવે ને આ બે જણા વાઘો નાખતા આવે. હવે જોઈએ, હવે છેક સુધી બન્યા રહેજો વિડીયામાં, શું આવે છે આપણે હવે માકુલમાં. હલે ઝડપ કર, ઝડપ કર, પચડુક પચડુક શું કરે છે? ધુબા ધુબી થતી આવે.
ઓરો વધારે.
તો મિત્રો, આપણા ભાઈઓ, બંધુ, મિત્રો, દોસ્ત ઘણા એવા બધા આપણે કમેન્ટ કરે છે કે તમે વિડીયો ખાસ કરીને લોંગ વિડીયો બનાવો, લાંબા વિડીયો બનાવો. તો આમાં એવું છે યાર કે આમાં શું છે કે આ નાનકડા ઓળખામાં એક તો આપણે ટાઈમ ન મળે અને જેમ તેમ હેરાન થઈને આપણે વિડીયો બનાવીએ. એ છતાં આપણે કોશિશ કરશું જેમ બને એમ લાંબો વિડીયો બનાવવાની અને તમને જેમ બને એમ લાઈવ દેખાડવાની કોશિશ કરશું કે આપણે કઈ રીતના મચ્છી પકડીએ, માકુલ પકડીએ, કે જે રીતની પણ ફિશિંગ કરીએ તમને લાઈવ દેખાડવાની કોશિશ કરશું અમે. જો માલ દેડકાઈ પકડ્યું માકુલ માકુલ, જલ્દી કર.
જવા દે જલ્દી.
એ સોરો ખોલા સોરો આવી ગયો, આવી ગયો. ઓહો, આ મીંડે આવી ગયો. અરે વાહ.
તો ભાઈલોગ આપણને બે ડેટકા આવ્યા હતા. ડેટકા બોલે તો માકુલ. પછી આપણે જાર નાખ્યા હતા શાકની મચ્છી માટે. એટલે મચ્છી પડી માંગણ માટે જાર નાખ્યા હતા. માંગણ આવી જાય ને માંગણનું શાક બનાવીને રોટલો બાજરનો હોય એટલે મજા જ આવી જાય. તને શું ભાવે, રોટલો કે ઘઉંની રોટલી?
મને તો મફતનો રોટલો ભાવે.
कौन है ये लोग?
છે ને આ નીતિ જયારે મફતના રોટલાની છે, પછી ક્યાંથી મચ્છી આવે? આમ કરતા મોઢું આમ કરતા આ મોઢું જ કારોથી જેવો છે, પછી માંગણ ક્યાંથી આવે? તો હવે પાછો આપણે માકુલનો વાગો નાખી દીધો છે વીરથી. જોઈએ હવે હું આવે છે વીરમાં. ઈચર લાગે છે મને,
અમે ઉપરથી લે.
ઈચર છે ઈચર. ડેટકા બંધ થયા હતા, ઈચર ચાલુ થઈ ગઈ છે. પકડીને દેવાય ને પછડાટું એને. તો ભાઈ લોગ આજની આપણી ડેટકાની ફિશિંગ પૂરી થઈ. આજે આપણે એટલા બધા આવ્યા નહીં, બે જ ડેટકા આવ્યા છે. આપણે જેવો જોઈએ એવો વીડીયો લાંબો બન્યો નથી, કેમ કે બે જ ડેટકા આવ્યા. વધારે ડેટકા આવ્યા હોત તો આપણે વીડીયો લાંબો બનાવત. ડેટકા એવા આવ્યા નહીં, આપણે બે જ આવ્યા. હવે બે ત્રણ દી આપણે જોઈ લઈશું કે એવા વધારો આવે છે એમાં ડેટકામાં, નકર પછી આપણે વહી જઈશું જરૂર મારવા. જરૂર ચાલુ થઈ જાય તો જરૂર બોલે તો જેલી ફિશ, નકર પછી આપણે જેલી ફિશ મારવા વહી જઈશું. બે ત્રણ દી જોઈ લઈએ આપણે એવા ડેટકામાં જે વધારો, પછી વહી જાવ ને જેલી ફિશ મારવા.
ઓ પછી હવે જેલીફિશ મારશું.
આ મૂંગો મૂંગો હું દઈ રાખ્યો છે
એ પછી જારા
કોરોના હાલે અત્યારે,
હે?
કોરોના છે,
કોરોના હાલે.
કોરે કોરોના.
હાલો તો ભાઈ લોગ આજનો આપણો વીડીયો અહીંયા પૂરો થાય. મળશું આપણે બીજા વિડીયોમાં.